Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
વીજ વિક્ષેપની સમસ્યાથી ત્રાહિમામ થયા પાણાખાણ વિસ્તારના રહીશો. વારંવાર વીજ પુરવઠો ખોરવાતો હોવાની ફરિયાદ નોંધાઈ છે. અગાઉ પણ પીજીવીસીએલ કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરાઈ હતી. તંત્ર દ્વારા અસરકારક પગલાં ન લેવાતા રહીશોના કચેરી ખાતે ધામા નખાયા. ગોકુલનગર સબ ડિવિઝન કચેરી ખાતે ધરણા પર બેસી ગયા સ્થાનિક લોકો. આસપાસ ઇન્ડસ્ટ્રીઝ ઝોન હોવાથી રહેણાંક વિસ્તારમાં વીજ પુરવઠો ન મળતો હોવાની ફરિયાદ ઉઠી છે. પીજીવીસીએલ તંત્ર તાત્કાલિક અસરથી સમસ્યાનું નિરાકરણ નહીં લાવે તો ઉગ્ર આંદોલન છેડવાની લોકોએ ચીમકી આપી છે.
મારું નામ મુકેશ ચાવડા છે અને અમે ઉદ્યોગનગર પાણાખાણ વિસ્તારના રહેવાસીઓ છીએ. અમારી સમસ્યા એવી છે કે વારંવાર વીજ ધાંધિયાઓથી પરેશાન થઈ અને અમારા વિસ્તારમાં જે ગેરકાયદેસર ઉદ્યોગ ઝોન સ્થાપિત કરવામાં આવ્યો છે, એને જે રદ કરવામાં આવે અને અમારા વિસ્તારને જે વીજળી પૂરતી મળવા પાત્ર છે એ વીજળી અમને પૂરતી મળી રહે એના માટે અમે આજથી 5/5/2025ના રોજ અમે લેખિત અરજી પણ કરી હતી. ત્યારે સાહેબને અરજી આપી હતી, તેનો કોઈ નક્કર જવાબ નથી મળ્યો કે નથી કોઈ હજી અમારું સોલ્યુશન આવ્યું. આજે ફરી પાછા અમે પીજીવીસીએલ કચેરીએ તમામ વિસ્તારવાસીઓને સાથે લઈ અને આજે અમે ફરી પાછી અરજી કરવા આવ્યા છે કે જે વારંવાર અમને વીજ ધાંધિયાઓ થાય છે અને જે વારંવાર આ જે વિક્ષેપ પડે છે એ ન થાય, જેની કાયદેસર તમે સર્વે કરો, જે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં નથી એને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાંથી હટાવી લો અને અમારા વિસ્તારને પૂરતો વીજ પુરવઠો મળી રહે તે બાબતે અમને એક નિષ્ઠાપૂર્વક કામગીરીની સહાનુભૂતિ આપો અને અમારા વિસ્તારમાં શાંતિપૂર્વક વીજ પુરવઠો રાબેતા મુજબ મળતો રહે એ માટે અમે આજે ફરી પાછા અમે વીજ તંત્રને અરજી કરવા આવ્યા છે. અને અત્યારે અમે જો વીજ તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે આથી પણ ઉગ્ર આંદોલન કરશે, જેનો જવાબદાર પીજીવીસીએલ રહેશે.